જય માતાજી, સ્વાગત આપ સૌનું એક નવા વિડીયોની અંદર. કેમ છો બધા, મજામાં ને? I hope તમે બધા ફિટ એન્ડ ફાઇન હશો. તો આજની વિડીયોની અંદર આપણે જઈશું દશામાની પ્રતિમા જોવા. તમને નાનીથી લઈને મોટી પ્રતિમા જોવા મળશે. સાથે હું તમને કિંમત પણ જણાવી દઈશ અને તમને આ વિડીયોના માધ્યમથી ઓનરનો નંબર પણ મળી જશે, તો તેમની સાથે તમે વાતચીત પણ કરી શકશો. સૌપ્રથમ તો હું તમને જણાવી દઉં, Vadodara શહેરની અંદર આવેલી આ સાની જકાત નાકાની કેનલ છે. ત્યાંથી આપણે થોડા આગળ વધીશું ત્યાં આપણને ગોરવા બ્રિજ જોવા મળશે. તે બ્રિજ આપણે ચડવાનો નથી. ત્યાં આગળ આપણને એક સર્કલ જોવા મળશે. એ સર્કલનું નામ છે ગણપતિ ચોક અને અહીંયા તમને ઇન્ડો ચાચા Road જોવા મળશે. આ સંપૂર્ણ લોકેશન છે. તો અહીંયાથી શરૂ થાય છે Market. તમને નાના નાના શેડ બનેલા જોવા મળશે, જેની અંદર દશામાની પ્રતિમા બનાવવાનું કાર્ય ચાલી રહ્યું છે.
2800 વાળી છે. આ મોટી તમારે 3500 વાળી છે. આ જે પડી છે 3200 વાળી છે. એના બાજુમાં પડી છે 3600 વાળી છે. આ તમારે 1651ની આવે.
બરાબર. અને આનાથી
આ લેવા જો 1851ની આવે તમારે.
અને આ નાની મૂર્તિ?
આ નાની, આ સાદી છે.
હા,
આ 551ની આવે, શણગાર વગરની.
એટલે 500થી ચાલુ થઈ જાય
હા, 500થી ચાલુ થાય,
અને કઈ લગી જાય? 10-15 હજાર,
19,500 સુધી જાય.
19,000 લગી.
હજુ માર્યા નથી.
બરાબર.
આ 500થી ચાલુ થાય, 19,000 સુધી, 500 સુધીની મૂર્તિ તમને જોવા મળે.
આની કિંમત
આ તમારે 2800ની આવે.
2800. આ વર્ષે Dashama વ્રતની શરૂઆત તમને 24 જુલાઈએ જોવા મળશે અને 10 દિવસ રાખ્યા બાદ તમે દશામાને વિદાય પણ આપો છો. તેની તારીખ તમને 2 ઓગસ્ટ જોવા મળશે. દશામાના વ્રતના પ્રથમ દિવસે દશા માતાની મૂર્તિની સ્થાપના કરવામાં આવે છે. દશા માતાનું વ્રત અષાઢ સુદ અમાસથી શરૂ થાય છે અને તે શ્રાવણ સુદ દસમ સુધી કરવાનું હોય છે. 10 દિવસ સુધી દીવડાઓ પંડાલની અંદર પ્રગટાવવામાં આવે છે. 10 દિવસ સુધી કથા પણ સાંભળે છે અને વ્રત પણ કરે છે. Dashama વ્રતના 10મા દિવસે Dashama માતાની પૂજા કર્યા બાદ તેમની મૂર્તિને પાણીમાં વિસર્જિત કરવામાં આવે છે. આ વ્રત મહિલાઓ સંપૂર્ણપણે 10 દિવસ સુધી રાખે છે. દશામાનું વ્રત કરવાથી ગરીબોને ધન મળે છે, વાજિયાના ઘરે પારણું બંધાય છે, રોગોને નિરોગી કાયા મળે છે.
તો તમે દશામાનું વ્રત કરતા હોય તો સંપૂર્ણપણે તેને પૂર્ણ કરવું જોઈએ, અન્યથા વચ્ચેથી તમે છોડી દેશો તો તે વ્રતને અશુભ માનવામાં આવશે.
રમેલા.
અને કહેવાય કલાકૃતિનો નમૂનો અલગ અલગ ડિઝાઇન બનાવીને આ શેરીની અંદર ઘણી બધી દશામાની પ્રતિમા રાખવામાં આવી છે. અહીંયાથી તમને દશામાની મૂર્તિ ડેકોરેટ કરેલી પણ મળી જશે. જેમ કે તમે જોઈ શકો છો, આ મૂર્તિ ઉપર વસ્ત્ર પણ પહેરાયેલા છે અને જ્વેલરી પણ પહેરાયેલી છે. અહીંયા તમને સૌથી મોટી દશામાની પ્રતિમા પણ જોવા મળશે, જેમની હાઈટ લગભગ 10 ફૂટ છે. હવે આપણે જોઈશું 5થી 7 ફૂટ લંબાઈ ધરાવતી દશામાની પ્રતિમા. આ પ્રતિમાની કિંમત તમને લગભગ 10,000થી લઈને 14,000ની વચ્ચે જોવા મળશે. તો વિડીયોની અંદર આ જગ્યાના જે ઓનર છે ને તેમનો કોન્ટેક્ટ નંબર પણ તમને જોવા મળશે. તમને લોકેશન ખબર ન પડે તો તમે કોન્ટેક્ટ દ્વારા પણ અહીંયા સુધી પહોંચી શકો છો અને માં દશામાની પ્રતિમા પણ તમે ખરીદી શકો છો. અહીંયા પેન્ટિંગ વર્ક ચાલી રહ્યું છે. તો દોસ્તો, આજની વિડીયોની અંદર અહીંયા સુધી દશામાના દિવસો આવવાના છે અને મને એમ થયું કે આ બધી દશામાની પ્રતિમા પણ તમારી સાથે શેર કરવી જોઈએ, જેથી કરીને તમે ઘરે બેઠા દશામાની પ્રતિમા પણ જોઈ શકો અને તમે દશામાનું વ્રત કરતા હોય તો અહીંયા આવીને તમે ખરીદી પણ કરી શકો. તો અહીંયા સુધી વિડીયો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. જય હિન્દ, જય ભારત.